લીમડી લીમખેડા રોડ ઉપર એસએમસીએ આરોપી પર કર્યું ફાયરિંગ. આ તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ બુધવારના રોજ સવાર સાત કલાક સુધીમાં મળતી માહિતી મુજબ, ગતરોજ ત્રીસ બાર બે હજાર પચીસના રોજ મોડી રાત્રે દરમિયાન અશોક બિશ્નોઈ નામના આરોપી ઉપર એસએમસીએ ફાયરિંગ કર્યું હતું. અશોક બિશ્નોઈએ પોલીસ કસ્ટડીમાંથી ભાગવા જતાં પોલીસે ફાયરિંગ કર્યું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલે આસામથી આરોપીને પકડી હતી અને ધરપકડ કર્યા બાદ ગાંધીનગર લાવતા સમયે દાહોદ જિલ્લાના લીમડી લીમખેડા રોડ ઉપર ગાડીમાંથી ભાગવા જતાં જે એસએમસી દ્વારા આરોપી પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ગાડીની અંદર એક પીઆઈ, બે પીએસઆઈ તેમજ એક કોન્સ્ટેબલ અને આરોપી હતા. આરોપીએ ડ્રાઈવ કરી રહેલા પીએસઆઈના ગળાના ભાગે સીટ બેલ્ટ બાંધી અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. એસએમસી અધિકારીએ આરોપીને સીટ બેલ્ટ છોડવાનું કહ્યું હતું, પરંતુ આરોપીએ સીટ બેલ્ટ નહીં છોડતા પોલીસ દ્વારા ગાડીની અંદર જ આરોપી પર ફાયરિંગ કરવાનું ફરજ પડી હતી. રાજસ્થાનના રહેવાસી આરોપી અશોક બિશ્નોઈ પર ગુસ્સી ટોક હેઠળ એસએમસીમાં ગુનો નોંધાયો હતો અને હાલ આરોપી ઇજાગ્રસ્ત હોવાથી દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે બનાવ અંગે રાત્રિ દરમિયાનથી ડીવાયએસપી, પીઆઈ સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.